ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી રાષ્ટ્રીય સમાચાર ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
વનિતા વિશ્રામ સંચાલિત પ્રાથમિક કન્યા શાળા ગુજરાતી માધ્યમમાં ગણિત પ્રદર્શન યોજવામાં આવ્યું હતું. આ પ્રદર્શનમાં ધોરણ 5થી 8ની 210 વિદ્યાર્થીનીઓએ ભાગ લીધો હતો, જેમાં ગણિતમાં સરવાળા, બાદબાકી, ગુણાકાર, ભાગાકાર, ઘડિયા, વર્ગ, ઘનમૂળ, સંખ્યા રેખા, આકારોની સમજ, ક્ષેત્રફળ, પરિમિતિ, પાયથાગોરસ જેવા વિષય પર 110 પ્રોજેક્ટ બનાવ્યા હતા. આ પ્રદર્શનની મુલાકાતે અંદાજે 658 બાળકોએ લીધી હતી. આ સમગ્ર કાર્યક્રમ શાળાના આચાર્ય શ્રીમતી અમીષાબેન દેસાઈ અને ગણિત વિજ્ઞાનના શિક્ષકોના માર્ગદર્શન હેઠળ સફળ રહ્યો હતો.
આપનો પરિચય?
અમીષા દેસાઈ.
અમીષાબેન, કઈ સ્કૂલ સાથે જોડાયેલા?
ડોક્ટર પીવીટી પ્રાથમિક કન્યા શાળા, ગુજરાતી માધ્યમ.
આજે શું કાર્યક્રમ રાખ્યો બાળકો સાથે?
આજે બાળકો માટે ગણિત પ્રદર્શનનું અમે આયોજન કર્યું છે.
કેટલી કૃતિઓ છે, કેટલે સમયથી એની તૈયારી કરી, કેટલા બાળકોએ ભાગ લીધો અને સૌથી આકર્ષિત કઈ કૃતિ હતી?
ગણિત દિવસની ઉજવણી નિમિત્તે અમે કશું વિચારતા હતા કે કંઈક એવું કરવું જોઈએ કે જેથી બાળકોને રસ પડે, રસની સાથે એમને મજા પડે. અને ગણિત વિષય એવો છે કે જેમાં જનરલી બાળકોને ડર લાગતો હોય છે, એટલે ડર બાળકોના મનમાંથી નીકળે અને ગણિત સાથે પણ પ્રેમ કરતા બાળકો શીખે એ માટે અમને આ ગણિત પ્રદર્શનનો વિચાર આવ્યો, જેમાં બાળકોએ એમને ગણિતમાં જે એકમ ભણવામાં આવતા હોય છે એને લગતા વિવિધ એકમ તૈયાર કર્યા છે, નમૂના તૈયાર કર્યા છે અને એના દ્વારા ગણિતને રસપ્રદ બનાવવાનો અમે પ્રયત્ન કર્યો છે.
બેન, એ અહીંયા એક સ્લોગન લાગ્યું, ગણિત એક કેલ્ક્યુલેટર નથી પણ સર્જનાત્મક વિચારક બનાવવા માટેની એક કાર્ય પદ્ધતિ છે.
બરાબર છે.
આ બાબતે શું કહેવું?
આમ તો આખી દુનિયા જ એક સર્જન છે. શૂન્યનું સર્જન થયું અને શૂન્યમાંથી પછી આખું ગણિત શોધાયું, એટલે એ સર્જનાત્મક પ્રક્રિયા તો છે જ, કારણ કે એનો અંત નથી. હજુ નવું નવું, જેમ બ્રહ્માંડના નવા નવા રહસ્યો ખુલતા જાય છે એમ ગણિતમાં પણ નિત નવા પ્રયોગો થતા રહે છે અને નવી નવી પદ્ધતિ દુનિયાને મળતી રહેશે.
ઓકે, આભાર.
તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.